હાલો તો બધાને સીતારામ. તો હવાર હવારમાં આને ચાલુ કરી દીધો વિડીયો મેં એ સા પીએ. હમણાં તો કામ બહાર જવાનું હતું એટલે બહાર ઉતારતા વિડીયો નો આપણે ટાઈમ નહોતો જોડ્યો. તો આજ રામનવમી છે આપણે, તો આજ ઘેરથી જ ચાલુ કરી દઈએ આપણે વિડીયો. એ સા પીએ.
ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ. ચા પીવો હોય તો હાલો. રામનવમીની અમારા તરફથી બધાને હાર્દિક શુભકામના. શાંતિ તો કહેતા ભૂલે ગઈ.
મને તો યાદ ન આવ્યું પણ ભૂલે ગઈ કહેતા. તો રામનવમી છે એટલે રથયાત્રા ને કરીએ બધું જોઈએ. પહેલી વાર આ હે રાણાવાઈ તો કેવીક નીકળે કામ છે રથયાત્રા.
ફાઇનલી ચા પાણી પીને થઈ ગયા છે કમ્પ્લીટ ને આપણે જવાનું છે દુકાને, મોડું થાય છે. નાસ્તો રામનવમી છે એટલે રામનવમીની અમારા તરફથી બધાને હાર્દિક શુભકામના. ને અમારે અહીંયા રાણાવાવમાં શ્રીબાઈનગરમાંથી કંઈક બાઇક રેલી નીકળવાના છે તો આપણે એમાં જોડાવાનું છે. જો બપોર પછી જો ટાઈમસર પૂગે જાય હું તો આપણી આજે યાત્રામાં જોડાવાનું છે, એટલે આપણે રેલીમાં જાય હું એ પણ તમને દેખાડી હું. અને અહીંયા અમારે આજ ગાયત્રી મંદિરે આજ પ્રોગ્રામ થોડો ઘણો છે, અમારે ન્યાય જવાનું છે. પણ ત્યાં તો હવે બધી બૈરાન હોય એટલે આપણે વિડીયો શૂટનું બહુ કંઈ નક્કી ન કહેવાય. જો મેળી છે તો બનાવી ન તો પછી એ કંઈ નક્કી ન હોય. પણ બપોર પછી આપણે રેલીનો બનાવી હું કઈ ને.
હા, નાય પણ આવ્યા હતા ગાયત્રી મંદિરે પ્રસાદ લેવા જવાના હે બપોરે. ને એક દી આવ્યા હતા તે કેગા પ્રમાણે દે.
હાલો અટાણે તો પેલા ફટાફટ નીકળીએ દુકાન. તારે તો મશીને બેસી જવું ને.
મારે હજી કામ હોય ને કે અટાણે ઉઠે
આજ દિવ્યેશને રજા છે, ભણવાનું છે ને એટલે ટિફિન બિફિન કંઈ કરવાનું નથી, એટલે શાંતિ મોજમાં.
મોજમાં કેવાય, ઘરનું કામ એ બધું હોય ને, હંસવારીને પોતાનું ઠામ ને કામ બધું કામ ન હોય. હજે દિવસ ઉઠીએ તો એને નાસ્તો ને બધું જે ખાવું હે
ન કરાય નાસ્તો ને એમાં કાં.
તો થાય.
તારે તો નોમ રહેવું, ખાવું પીવું છે ને કે
નોમ કાં રે, હું તો નોરતા જ રાહ ને.
નોરતું નોમ રહેવાનું તો છે જ.
હા, રેવાનું હે એટલે પણ આપણે નોરતા રહેતા એટલે નોરતા જ વધે, નોમ ન વધે.
સારું હાલો, હવે પછી કન્ટિન્યુ કરીએ, બહુ લાંબો અટાણ થઈ જાય. તો ફાઇનલી દુકાને તો આપણે સવારે વહેલા આવી ગયા હતા, પણ આપણે વિડીયો શૂટ કરવાનો ટાઈમ હવે મળ્યો છે. તો ઘણું બધું કામ હતું ને હવે આપણે ગાયત્રી મંદિરે જવાનું છે, જે તમને કીધું હતું એ. અને સવારે બહાર નીકળ્યા ને તો આખા રોડ ઉપર પાણી જ પાણી. અમારે તો એટલો બધો વરસાદ રાતે આવી ગયો હતો. તમારે કેવો છે એવો કંઈ હોય વધારે તો કોમેન્ટ કરજો જરાક. અને બાઇકની રેલી આવે છે એટલે મસ્ત મજાની, જુઓ તમને બતાવું, અવાજ સંભળાય છે હમણાં અહીં પૂગે ને એટલે તમને હું શૂટ કરીને બતાવી દઉં.
જોયો, આવી કંઈક હતી રેલી, પફા પફી મોટરસાઇકલ જ મોટરસાઇકલ, કેટલા બધા નીકળી પડ્યા હતા. હજી બપોર પછી એક રેલી છે જેમાં આપણે જવાનું છે ને બપોર પછી થોડીક વાર આપણે દુકાને બંધ રાખવાની છે. અત્યારે ટાઈમ થઈ ગયો, આપણે ગાયત્રી મંદિરેથી ફોન આવી ગયો, ત્યાં ખાવા જવાનું, પ્રસાદી લેવાનું ત્યાં છે. એટલે ચાલો આપણે ફટાફટ હવે નીકળીએ ને આ દુકાન હું બંધ કરવા માટે આવ્યો છું, બાકી આપણી દુકાને જ બેઠો હતો અત્યાર સુધી. ચાલો હવે હું નીકળું પહેલાં તો ગાયત્રી મંદિરે. આપણે આવી ગયા ગાયત્રી મંદિરે. હવે અંદર તો ઘણા બધા માણસો છે એટલે આપણે કદાચ અંદર શૂટ નહીં કરીએ. આવડું બધું અહીંયા મેદાન છે ને અંદરનો આપણે પ્રસાદીનો પ્રોગ્રામ છે. હવે અંદર આપણે વિડીયો શૂટ નહીં કરીએ. તો અંદર જાજી પબ્લિક છે ને અહીંયા ઘણા બધા વાહનની પાર્કિંગ થઈ ગયા, એટલે હવે આપણે અંદર વિડીયો શૂટ કરવાનો મેળ નહીં પડે, કારણ કે અમુકને ના મજા આવતી હોય. હવે આપણે પછી પ્રસાદી લઈને પછી જ વિડીયો શૂટ કરી. તો વાગી ગયો છે સવા અને આપણે આવી ગયા છે ગાયત્રી મંદિરેથી પ્રસાદી લઈને ઘેર આવ્યા છે. હવે ઘડીક આરામ કર્યું, પછી ત્રણ વાગે તો રેલી છે અમારે, એટલે રેલીમાં દિવ્યેશભાઈને હરખ છે કે જાવું આપણે. દિવ્યેશભાઈને અંબે પ્રસાદી લઈને ભાગે આવ્યા, એની મમ્મી હજે શાંતિતા ન્યા હે કા.
આજે મારે એ આગળ આવે છે, પછી આપણે આરામ કરે ને ત્રણ વાગે આજ રામનવમી હે એટલે જવાનું હે.
હા, ને રામનવમીની રજા છે દિવ્યેશને, ભણવાનું નહોતું.
આજ રજા.
સારું તો હાલો ઘડીક આરામ કરી લઈએ. હવે શાંતિ એ પ્રસાદી લેતા હતા એ બાયું પછી હમણાં એ પ્રસાદી લઈને આવીએ. પછી રેલી આજ નીકળવાની છે અમારે, બપોર પછી કલાક બે કલાક લગભગ દુકાને બંધ રાખવાની છે. રેલીમાં જઈને પછી નિરાંતે પાછી બધાય ખોલી છે તો ખોલવાની છે, એટલે પછી નિરાંતે ખોલી હોય તો ચાલો. તો પ્રસાદી અમે મસ્ત બધું એમ ફરાળી જ હતું કાંઈ દિવસ
હા, ફરાર જ હતો ખાવાનું.
ફરાર જ હતો પ્રસાદી લેવામાં. એટલે કોઈ રામનવમી રહ્યા હોય તો એ જનરલ બધાય જેટલા બધા હતા એને બધાયને ખાવાના વાંધો ન આવે, એટલે બધાય પ્રસાદમાં ફરાર જ લીધો હોય, એટલે ફરાર જ બનાવ્યો હતો.
હાલો આપણે ગાયત્રી મંદિરથી ભાગે આવ્યા. હું તો ફરાર ને હવન ને બધું હતું તો ગાયત્રી મંત્રને આહુતિ આપે ને આપણે ભાગે આવ્યા નથી. હું તો આવી ત્યાં તો એ બાપ દીકરો તમારે મોર થઈ ગયા ભાગે આવ્યા. તો આપણે આજ દિવ્યેશભાઈની નાઇટિક છે, તો દિવ્યેશભાઈ નાઇટિકમાં જશે ને Shobhayatra કરવાની છે, પછી કન્ટિન્યુ કરી. હાલો
ફાઇનલી તો આપણે આરામ કરીને ઉઠી ગયા. જાવું તો ત્રણ વાગે અને વાગી ગયા અત્યારે ચાર. અમારે દિવ્યેશભાઈ ઉઠાડવા આવ્યો ને કે ચાર પછી કાર ઉઠાત આપણું કંઈ નક્કી નહોતું. હવે જેમ તમને કીધું હતું ને એમ આપણે જવાનું છે રેલીને શ્રીબાઈ નગરમાંથી ચાલુ થવાની હતી, પણ હવે તો ત્રણને બદલે ચાર થઈ ગયા, એટલે હવે ક્યાંથી ક્યાં હોય હવે આપણે ગોતવી જોઈએ ને પછી એમાં ભેગું જોડાવાનું છે. તો ચાલો ફટાફટ હવે મોડું થઈ ગયું ને નીકળીએ. દિવ્યેશભાઈ અમારો આવે છે, આપણે વાટ જોતા હતા એ આવી ગઈ Shobhayatra અમારે જે નીકળવાની હતી. જોઈ લ્યો પાછળ તમને દેખાય, હમણાં બતાવી દઉં તમને.
તો ફાઇનલી રેલીમાંથી આપણે ગયા હતા ડાયરેક્ટ દુકાને, અને દુકાને બે કલાક ખોલવાની છૂટછાટ હતી એટલે આમ કંઈ વાંધો નહોતો, એટલે દુકાને ગયા હતા ને દુકાનેથી પછી ડાયરેક્ટ ઘરે હવે આવ્યા છે આપણે. ને હવે વાગી ગયા લગભગ દસક જેવું થઈ ગયું છે ને આપણે જમવાનું બાકી છે. કેવી લાગી અમારે રામનવમીની જે કંઈ શોભાયાત્રા હતી? જો અમને પસંદ આવી હોય તમને તો વિડીયોમાં કોમેન્ટ કરજો, અને એની સાથે જ આપણે આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવો હોય સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ એકદમ ફ્રી છે. ચાલો tata, bye bye, good night.